રાજ્યના અનેક વિસ્તારમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ આજે જોવા મળી છે. તંત્ર દ્વારા SEOC ખાતે સતત મોનિટરિંગ થઈ રહ્યું છે અને રાહત કમિશનર આલોક પાંડે પણ નિવેદન આપ્યું કે રાજ્યમાં સાંજે છ કલાક સુધીમાં ત્રણસો અઠ્યાવીસ મિલીમીટર વરસાદ પડી ચૂક્યો છે, એટલે કે આખા ગુજરાતભરમાં તેર ઇંચ કરતા પણ વધારે વરસાદ વરસ્યો છે તેવું આલોક પાંડે કહ્યું. સૌથી વધારે વરસાદ જૂનાગઢમાં સત્તરસો સત્તાવન મિલીમીટર થયો છે. સરદાર સરોવરમાં ચોપન ટકા વરસાદની આવક થઈ. રાજ્યમાં એલર્ટ પર અગિયાર ડેમ પર આવ્યા છે.
SEOC ખાતે માનનીય મુખ્યમંત્રી શ્રી, મુખ્ય સચિવ શ્રી, અધિક મુખ્ય સચિવ સચિવ રેવન્યુ ડિપાર્ટમેન્ટ, એ બધા લોકો કન્ટિન્યુઅસ વોચ રાખે છે અને માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ અમે લોકો તમામ જિલ્લા સાથે અને જેટલા પણ લાઇન ડિપાર્ટમેન્ટ છે, લાઇન ડિપાર્ટમેન્ટ સાથે કનેક્ટ થઈને જેટલું શક્ય બને તેટલું રેસ્ક્યુ કરીએ છીએ અને લોકોને રાહત અને રાહત સામગ્રી અથવા જો કંઈ અગર રેસ્ક્યુ ઓપરેશન કરવું હોય તો એ બધું કરી શકાય, એ બધું આપણે કન્ટિન્યુઅસ કરીએ છીએ. હાલ જે આજ સાંજ છ કલાક સુધીની જો વરસાદની પરિસ્થિતિ છે, આખા સ્ટેટમાં ટોટલ એવરેજ જે રેનફોલ છે એ three twenty eight point four four millimetre વરસાદ થઈ છે. ટોટલ સૌથી વધુમાં વધુ જો વરસાદ થઈ હોય અત્યાર સુધીમાં સૌરાષ્ટ્રમાં છે. જે ચોવીસ કલાક, છેલ્લા ચોવીસ કલાકમાં જો વાત કરીએ કે વરસાદની, તો એમાં સૌથી વધારે વરસાદ જૂનાગઢ જિલ્લામાં થયું છે, જે સત્તરસો સત્તાવન મિલીમીટર છે. પછી ઘટતા ક્રમમાં દેવભૂમિ દ્વારકા છે, થર્ડ પોરબંદર, ફોર્થ વલસાડ અને પછી ગીર સોમનાથ છે. એ બધા મોટાભાગે સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે.